અરે પ્રણામ કરું છું આ અવધની પવિત્ર ગાદીને, પ્રણામ કરું છું મારા પૂર્વજો રઘુકુળ ના મારા માત પિતા અને મારા વડીલો. અરે પ્રણામ કરું છું આ માત સરયુને અને પ્રણામ કરું છું આ યોદ્ધાને. ધન્ય છું હરિશ્ચંદ્ર, ધન્ય છું. હે ઈશ્વર, આજ આ રઘુકુળ ભૂષણ પવિત્ર યોદ્ધાની ગાદીને એ ગાદી ઉપર સ્થાન કરવા આજ મને સર્જો. હું ધન્ય છું, ધન્ય છું. આવો રોહિત, આવો તારાજી, પ્રધાનજી.
હા મહારાજ.
આપણા પૂર્વજોના પુણ્યથી
હા મહારાજ.
અયોધ્યાની અંદર કોઈ દુખી તો છે જ નહીં, એ આપ જાણો છો.
હા મહારાજ.
પણ છતાં નગરની અંદર ઢંઢેરો ટીપાવો કે કોઈ પણ માનવીને કોઈ ચીજ વસ્તુની જરૂર હોય તો અત્યારે હાલ ને હાલ રાજ કચેરીમાં પધારે અને પોતપોતાની ઈચ્છા વ્યક્ત કરે.
જેવો હુકમ મહારાજ.
હાલો રોહિત, પ્રધાનજી,
હા મહારાજ.
કોઈ પણ માનવી અત્યારે આપણા રાજ્યમાં આવે તો એમને જે ઈચ્છા હોય એની પૂર્ણ કરો.
હા.
ગૂંજે ધરતી માં ચારે ધામ રે, ગૂંજે ધરતી માં ચારે ધામ રે, હરિચંદ્ર રાજા અમર રહેશે હો તારું નામ રે, હરિચંદ્ર રાજા અમર રહેશે હો તારું નામ. ઉગતે પરભાતે ઢળતી શામ રે, ઉગતે પરભાતે ઢળતી શામ રે, સતવાદી રાજા ઘર ઘર પૂજાશે તારું નામ રે, સતવાદી રાજા ઘર ઘર પૂજાશે તારું નામ રે. તરુવર દેશણે છાયા, મેઘો વરસે રે પાણી, તેમજ ઉપકારી થઈને કીધી તઈ પુણ્ય કમાણી. કયો દાને જગદાની સતના ખેલ્યા તે સંગ્રામ રે, સતના ખેલ્યા તે સંગ્રામ રે. સતવાદી રાજા સતરે ધર્મ નાના વિશ્રામ રે, સતવાદી રાજા સતરે ધર્મ નાના વિશ્રામ.
પ્રધાનજી,
હા મહારાજ,
આપણા રાજ્યમાં કોઈ દુખી નથી અને આ અજાણ્યો માણસ કેમ આ હાલમાં છે એને પૂછી દો.
જો હુકમ મહારાજ. એ ભાઈ, આ તારી પરિસ્થિતિ શાના કારણેથી આ બનાવ બન્યો છે અને આટલી બધી આપણા રાજ્યની અંદર ગરીબ રહેવાનું કારણ?
ભાઈ,
હા
હું તો બહારનો છું.
હા,
આ અયોધ્યા નો કાંક થતો અવાજ સાંભળ્યો તો હું એની પર આવ્યો.
અરે આવો ભાઈ, આપને ઈસા મહારાજ સમક્ષ.
રોકી દો.
જો હુકમ મહારાજ, પધારો આ બાજુ બુઆ.
જય થાવ, જય થાવ બાપુ, જય થાવ, જય થાવ.
અરે મહારાજ,
કોણ માળી? અરે પધારો માળી,
હા મહારાજ. અરે મહારાજ, હું અત્યારે બાગમાં હતો અને કોઈ ભૂત આવી વારા આવી અને આપણા બાગની અંદર બાગને ખેદાન મેદાન કર્યો છે.
શું વાત કરો છો?
રાયન રંકને દોષ ન દેશો, અર્થાત કહેવું એ કેજો, રાયન રંકને દોષ ન દેશો.
આજ અનુપમ બાગ વિરાયો, માહી વાર માહી ભરાયો, રાયન રંકને દોષ ન દેજો.
અરે જે હોય તે ભાઈ, તને દોષ નહીં આપું.
આપ પધારો ભૂંડને મારો પ્રાણ સરીખો બાગ તમારો, રાયન રંકને દોષ ન દેજો. અરે મહારાજ, તમારા જીવથી વાલો જે તમારો બાગ હતો એને કોઈ વારો આવી અને ખેદાન મેદાન કરી નાખ્યો છે અને કોઈથી પકડ્યો પકડાતો નથી એવો મહાન છે, માટે આપ પધારો.
અરે માળી, તું નિર્ભય રહેજે. મારો વાલો બાગને ઉજળ કરનાર એ જાનવરને અમે મૃત્યુની સજા આપીશું. અરે સામત મારા સાવધ થાવો, લો બાગને ઘેરી. વન સમાન એ અરહયા,
અહીંયા કાંઈ આવતું નથી.
મતિ ન સમજો મોરી, અરે મતિ ન સમજો મોરી. સિપાહીઓ, હાલ ને હાલ અશ્વને તૈયાર કરો અને માળીની સાથે આપણા બાગની તરફ રવાના થાઓ. એ પ્રાણીને કાં જીવતો પકડો અને કાં એને મૃત્યુની સજા આપો. હાલો.
જય હુકમ મહારાજ.
રાણીજી, આપ મહેલે પધારો. રોહિત.
હા મહીપાલ, તું આ બાજુ ને જરાક આ બાજુ આ આવી, અહીંયા અંદર વી તો અંદર
સિપાહીઓ, જોવો, સામે એ વારાહ બેઠો છે. મારો વાલો, આપણો અયોધ્યાની શાન સમાન બગીચાને ઉજળ કરનાર એ વાઘ વારાહને અત્યારે હું તમને એક હુકમ કરું છું, એને જીવતો પકડવો છે. સાંભળી લો, જે સિપાહીના અશ્વની બાજુમાં થઈને કદાચ એ વારા ભાગે અને જેના ઘોડાની બાજુમાં થઈને જાય, એ સિપાહીને એ વારાહને જીવતો પકડવાનો અથવા એને મૃત્યુદંડ આપવાની જવાબદારી છે એની ઉપર રહેશે. અને જો એમ નહીં કરી શકો તો શિક્ષાને પાત્ર થશે.
હા, પાછું અહીંયા
ચાલો.
જાળે પાછી
અરે, અત્યારે હરિશ્ચંદ્રએ પોતાના શિષ્યોને કહ્યું કે જેનો અશ્વ નીચેથી જાય એને શિકાર કરવો પડશે.
ધક્કો મારો જરા,
તો સાલ અત્યારે હું હરિશ્ચંદ્રના અશ્વ નીચેથી જ જાઉં.
સીધી કરી નાખો તો.
અરે મહારાજ, એ જાનવર અત્યારે મારા ઘોડાની નજીક થઈને ગયો છે, એટલે આપ સૌ નગર તરફ જાઓ, એ જાનવરની પાછળ હું જાઉં છું, કારણ કે કાયદો સૌના માટે સરખો છે.
હા મહારાજ, હા મહારાજ, હા મહારાજ,
ખ્યાલ આવે રીઝન
ભલે તમે નગરમાં જાઓ અને હું એ જાનવરની પાછળ જાઉં છું.
જો હુકમ મહારાજ.
નહીં પાલું પડે તો ક્યાં જવું પડે.
હલ હલ.
અરે કોણ હું વિશ્વામિત્ર મારો રૂપ ધારણ કર્યો હતો તો સાલ અત્યારે મારા મૂળ વેશમાં આવો. હવે હું હરિશ્ચંદ્રનો શું હાલ કરું છું એ વશિષ્ઠ, તું જોતો રહેજે. અરે હજુ એને ખબર નથી કે વિશ્વામિત્ર શું સ્પીડ છે. અરે શાલ, આ એક તાભરાની સળી છે અને આ સળીની અંદરથી એક બ્રાહ્મણ બાળક અને બાળકી ઉત્પન્ન કરો, પછી હું હરિશ્ચંદ્રને જોઉં છું. ઓમ નમઃ, ઓમ નમઃ, ઓમ નમઃ.
આ ફરે આમ આમ ફરે હે ને આમ.
અરે બ્રાહ્મણ બાળક બાળકી, આજે તમને પ્રગટ કરવાનું એ જ કારણ છે કે હું જેમ તમને કહું એ જ તમારે કરવાનું છે.
આમ જ ફરે.
ચાલો મંગળ ફેરા માટે ફરવા.
ઓલા ઓલા પણ કેમ થાય?
મહારાજ, આપે મારો શિકાર આયાથી જાતો જોયો છે ખરો?
શિકાર?
હા મહારાજ.
અરે મૂરખ, સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ, એના રાજ્યમાં શિકારને ગોતનાર.